છે ભઈલા?
ગામ બોલતા હતું કે.
ગામ બોયલા.
અંતિસર મોતીપુરા.
અંતિસર મોતીપુરા, તાલુકો?
કપડવંજ.
કપડવંજ, જિલ્લો?
ખેડા.
ખેડા જિલ્લો છે, તાલુકો કપડવંજ છે. ગામ?
ગામ અંતિસર મોતીપુરા.
અંતિસર મોતીપુરા ગામ છે. તમારું નામ?
કેતનભાઈ જવનભાઈ.
કેતનભાઈની અહીંયા આપણે જોવા આવ્યા છે. પેલું પાણી 120 ફૂટે આવી છે. બીજું પાણી છે 430થી માંડીને 460 લગનમાં ફૂલ પાણી છે. કપડવનમાં આવ્યા છે. કપડવંજ છે, તાલુકો કપડવંજ, ખેડા જિલ્લો. હાથ થોડા ઢીલા રાખો, પગ ઓલા ઓલા અણી નો ઓડવી જોઈએ.
હો કેતા પગ નાડવા જેમ કે એમ લીધે.
છે ને? હે?
કિધર જાઓ?
જો, હવે હમણાં ફેરવું. ખોટી ઓલી નડી અડી ગઈ. તમે પેલા બે તમે ઊભા થઈ જાઓ.
હા, એક જ જોવાનું.
ઉઠું છે.
લઈ આવો.
લાદી લાદી છે લાદી.
કેટલા એમ કે?
નહીં ના, અહીં આટલા તો
અરે.
આટલું કઈ ચાલશે.
પથ્થર ને.
હો, લાદી પથ્થર એ જ.
હા, પથ્થર હાલે.
ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો. ગંગામાં ગોતું, જમુનામાં ગોતું, ગોતું પાણી પથરામાં, ગોતું પાણી પથરામાં, મારો હીરો ખોવાણો કચરામાં મારો.